બે ત્રણ દિવસથી વ્લોગ નતા આવ્યો એટલે એમાં છે ને ભાઈ પહેલાના વિડીયોમાં ઘણી બધી કોમેન્ટો આવેલી હતી. મસ્ત મજાના ભજીયા બને છે ભાઈ, એક નંબર. કારીગર અમાર કાકી જ હોય. આવજો હાલો. અશ્વિનભાઈ આજ ટ્રેક્ટર લઈને આવે છે મિત્રો. ગેરપાડો હાલો. એ બાજુ જવા દેવાનું છે ઓલા હુતા ના. હેલો યુટ્યુબ family, કેમ છો તમે બધા? જય માતાજી, જય બાપા સીતારામ, હર હર મહાદેવ, જય શ્રી રામ. ફરી નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ભાઈ બે વાગ્યે ને ઘણા દિવસથી બ્લોગ આપણે આવ્યા નથી, એનું કારણ છે ઠંડીના માહોલમાં કંઈ બ્લોગ બનતા નથી ને કપાઈ નથી વીણાતો.
अच्छा,
તો બપોરે નાવા આવી ગયા ને તો આજનો મેં કીધું બ્લોગ ચાલુ કરી, બાકી કઈ કઈ કપા વીણવાનું હું તમને બતાવું. એક હા બોલા ભાઈ, કઈ મેં કપા વીણવાનો હોય એકને કપા હું બતાવીને કરવું,
હા હો.
ये बड़ी अच्छी बात कही आप।
તમને કંટાળો ચડે એટલા માટે મેં કીધું છે ને થોડાક દી બ્રેક મૂકી દીધો ને આજે પાછો ચાલુ કર્યો છે મસ્ત મજાનો બ્લોગ. તો નાઈને કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ ને બે વાગી ગયા છે મસ્ત મજાના. તો ધીમે ધીમે નીકળી, કારણ કે બે વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે તો બધે કામે લાગી ગયા છે. તો આપણે પણ જઈએ અને શરૂઆત કરીએ અને આજનો કેટલો વીણાણો છે એ પણ તમને બતાવી દઈશ. તો મસ્ત મજાની જો ભાઈ રીંગણી થઈ ગઈ છે અને આપણે મેથી અહીંયા વાવી હતી, એક નંબરની મેથી, મૂળા અને કોથમરી. એ દેશી મેથી હોય, કોથમરી હોય ને એ ભજીયા બન્યા હોય ભોલાભાઈ,
તો કેવા હારા બને?
એ કોથમરી.
બહુ હારા.
તો હાલો ભાઈ નીકળીએ હવે. મસ્ત મજાની ડુંગળી પાકી ગઈ છે ભાઈ.
है क्या? नहीं नहीं नहीं, ये नहीं हो सकता।
પાકી ગઈ કે ઉગી ગઈ? હે ભીખાભાઈ, ડુંગળી પાકી ગઈ કે ઉગી ગઈ?
कौन है ये लोग?
ઠેક, મેં કીધું પાકી ગઈ એમ હતું. ભીખાભાઈ પાણી વાળે છે ને ડુંગળી ઉગી ગયેલી છે મસ્ત મજાની, જોઈ શકો છો તમે. બીજું આણું છે ને, બીજું પાણ છે ને, તો ડુંગળીમાં બીજું પાણ હાલે છે ભાઈ. મસ્ત મજાની ડુંગળી શું કહેવાય કે ઉગી અને કમ્પ્લીટ થઈ ગઈ છે. મારે એમ પાકી ગઈ એમ હતું,
अबे साले।
હજી તો ભાઈ પાંચ દીમાં પાકી જાય એમ કઈ થઈ જાય. જોવા તમે તો આપણે હારે છે ભાઈ અશ્વિનભાઈ, ભોલાભાઈ પેન. તો હવે નીકળીએ ફાઇનલ. ગેરપાડો હાલો.
મને આવડે.
એ બાજુ જવા દેવાનું છે ઓલા હુતા ના,
क्या क्या बोला तूने?
ના રે ના.
તો નાને જવા દેવાનું.
આમાં
તો ભાઈ આપણા કપા એ વહી આવ્યા છીએ. આ કપા વીણવાનો છે, કેવો છે જરીક કોમેન્ટ કરો. કાં ભોલાભાઈ,
હા,
સારો છે કે નહીં એમ? કેટલા વીણી છે ભોલાભાઈ?
બીજી.
બીજી કે ત્રીજી? બીજી ને ત્રીજી ભેગી છે કે ભેગી થઈ ગઈ?
બધી ભેગી. ફેર બે.
ત્રીજી વીણીનો કપા છે ભાઈ, તમે કોમેન્ટ કરો કેવો હશે એમ. ભોલાભાઈને ખબર હોય નહીં કાંઈ.
अच्छा।
ત્રીજી વીણીનો કપા છે અમારો આ. કાં ભોલા?
હમ ફેર ફેર થઈ ગયું બધું.
આ છે મકાદમ,
વાહ ક્યા
આ છે આ કમાન્ડો,
માયલા.
અહીંની આ વાડીની રક્ષા કરે. કપા વીણતા વીણતા મિત્રો ભાઈ અડધે પૂગી ગયા છે ને અડધો હેડો આમ છે. ટાઈમ થઈ ગયો છે પાંચ વાગ્યાનો. પાંચ વાગ્યે પાછો બ્લોગ સ્ટાર્ટ કર્યો. બે ત્રણ દિવસથી બ્લોગ બનાવ્યો નથી ને તો ભૂલાઈ જાય છે અને ફરે ન રહેતી. તડીકો નથી પણ ટાઢો પર થઈ ગયો છે, વાદળાનો માહોલ થઈ ગયો છે, ઠંડી છે નહીં. તો પાંચ વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. માવો ખાઈ નાખી, માવો ખાઈને પાછા લાગી જાય. અમારી બેનને જો વીણે છે. બાકી આવો કંઈક કપા છે. બીજી ને ત્રીજી બે વીણી ગણો તો આમ આમ ગણો તો બીજી વીણી જ છે ભાઈ. બીજી વીણીનો કપા છે, બહુ મસ્તીનો છે. હજી ત્રીસ વીઘાનો કપા બાકી છે બીજી વીણીમાં, પછી આગળ ચાલુ થાય. તો માવો ખાઈ નાખી ભાઈ, માવો ખાઈને પાછા લાગી જાય કામે. અશ્વિનભાઈની જો આમ વીણે છે, થોડા થોડા સોંગ વાગે છે, કોપીરાઇટ ન આવે તો સારું. ધીમે ધીમે વીણાય છે કપા. પોણા છ વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. સૂર્યદાદા હાથમી ગયા છે, કપા વીણવાનું બંધ કરી દીધું છે. થોડાક દેખાતા છે, જો તમે અહીંયા દેખાય.
હેલો મિત્રો, કઈ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ.
હાલો તો હવે ભારી લઈને ભાગી દઈ. કમ્પ્લીટ મિત્રો ભાઈ કપા જોખીને ખડકાઈ ગયું છે, મસ્ત મજાનું. ટ્રેક્ટર ભરી લીધું આજનું.
આયો
નરણભાઈ ફફડાટી બોલાવતા સડે માથે.
છોડવાની.
મારને આવવાનું મોટા, આપણી પાસે ફરારી છે જરી.
હાલવાની. વોલેન્ટરમાં ન બે ટ્રેક્ટરમાં બે જવાય.
હા જાવા જો અશ્વિનભાઈ, જવા જો. હાલો અશ્વિનભાઈ આજ ટ્રેક્ટર લઈને આવે છે મિત્રો. આઘા રે તો બધે ખાઈ જાતો.
મસ્ત મજાના ભજીયા બને છે ભાઈ, એક નંબર. કારીગર અમાર કાકી જ હોય. અહીંયા છે ઉષાબેન. કેવા બન્યા? આજે છે ને ભાઈ મહેમાન આવેલા છે, તો મહેમાનને ભજીયા ખવડાવ્યા છે, એક નંબર મસ્તીના. જો તમે કાં ઉષાબેન, મહેમાનને
મહેમાનને
મહેમાનને બેહાડી દીધા છે મેં. બાકી જો અહીંયા મસ્ત મજાનો લોયો બનાવેલો છે. ભજીયા કાઢવાનું કામકાજ અમારે કાકાએ લીધેલ છે. મસ્ત આમ જો કે એમ પણ તેલ બેલ રહી નહીં. આમ જો તમે. તો આપણે પણ ખાવા બેસી ગયા છીએ. ભજીયા બનેલા છે અને મસ્ત મજાનો ઓળો પણ બનાવેલો છે, એક નંબર. જો તમે, તો આજે છે ને ભજીયાનો ઓળો ખાઈને છીએ. મસ્ત મજાના રોટલા છે. આ તો ભજીયા તો એમ બનાવ્યા કે ભાઈ ટાઈટના મસ્તના. હાલો બધા વાળું કરી નાખીએ ભાઈ. ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે મિત્રો, અને મસ્ત મજાનો ભાઈ ઓળો અને ભજીયા બન્યા હતા. તો આ સાથેનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દો. કેવું કેવું રહે? બે ત્રણ દિવસથી વ્લોગ નહોતા આવ્યો એટલે એમાં છે ને ભાઈ પહેલાંના વિડીયોમાં ઘણી બધી કોમેન્ટો આવેલી હતી. કારણ કે એક ભાઈની કોમેન્ટો હતી કે ભાઈ તમે કપાસમાં ગયેલા છો તો કેટલો કેટલો કપાસ થાય છે ને કપાસનો મણના ભાવ શું છે, અને તો એ બધી પ્રશ્નનો જવાબ આજે આપી દઉં. કપાસ થાય છે ભાઈ એક મણના ભાવ છે બસો રૂપિયા, એવી રીતના હોય છે. ચાર મણ કપાસ થઈ જાય છે. મારે સારો કપાસ છે. તમારા પ્રશ્નનો જવાબ આપી દીધો છે ભાઈ. video ગમ્યો હોય તો thank you ભાઈ. કોમેન્ટ કરજો, તમારી કોમેન્ટનો જવાબ આપી દીધો છે. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવા બ્લોગની અંદર. આજનો બ્લોગ video તમને કેવો લાગ્યો કોમેન્ટ જરૂરથી કરી દેજો. video ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું નવા બ્લોગની અંદર. જય માતાજી, જય બાબા સીતારામ.